મૂળ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ઢાક ગામના વતની અને હાલ સુરત વેલંજા વિસ્તારમાં રહેતા મનીષા મયુર ઠુમરના બાળકીના અંગદાનથી ચાર જીવનમાં નવા રંગ ઉમેરાયા છે. સુરતમાં મયુરભાઈ પ્લમ્બિંગ કામ મજૂરી કરી અને કામ સાથે સંકળાયેલા છે. Jivandeep organ donation foundation trust દ્વારા ટૂંકા ગાળામાં આ અઢારમું અંગદાન છે. ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ મનીષા મયુર ઠુમરને નોર્મલ ડિલિવરી સાથે કામરેજની હોસ્પિટલમાં બાળકીનો જન્મ થયો હતો. ત્યાંથી બેબીને તાત્કાલિક સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં ખસેડી એનઆઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારે સારવાર દરમિયાન બાળકીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવી હતી. જે બાદ સોટો ગુજરાત દ્વારા લીવર નાણાકીય હોસ્પિટલ મુંબઈ અને બંને કિડની આઈ કે ડીઆરસી અમદાવાદ, બંને ચક્ષુ લોકદ્રષ્ટિ અક્ષુ બેંક અમદાવાદ DONATION કરવામાં આવી છે. ટીમ નવજીવનદીપ બેબીના માતા પિતા અને સગા સંબંધીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો, જેના દ્વારા બંને કિડની, લીવર અને બંને આંખોનું અંગદાન શક્ય બન્યું છે.